હેલો ગાઈસ, કેમ છો? મજામાં? I hope મજામાં જઈશું. Welcome to new vlog and good morning. અને કેમ છો બધા મજામાં? I hope મજામાં જઈશું. હજુ ઉઠ્યો એટલે તો જય મહારાજ મને બે કોઈની વિડીયો મેં કન્ટિન્યુ રહેજો અને બન્યા રહીજો. બાકી તો મ્યુઝિયમ છે ને ક્યાંથી હવે આ ઓલો બંધ છે ને તે ક્યાંય ન મેળવ્યો, પછી પતા છે કે વિડીયોમાં એ ન બન્યું સરખું હાલે રાખે. અને અહીંયા જો આ શું કરે છે?
ઉપર લઈ આવી, દવાખાને બે વાર ગઈ, પણ આમાં કંઈ ફાયદો નથી થતો.
તો તો એ હવે જરાક ફેર પડી ગયો આજે, એટલે નથી હોજેલી.
ઓઝો નથી પણ પાણી પડ્યા રાખે એનું શું કરવું?
કાલ હતી અને પરમદી હતી ને એના કરતા. પાણી તો પડ્યા રાખે.
આંખે દુખતી હોય આંખ એટલે મોઢા જેવા થઈ જાય ભાઈ.
હમ.
તમને એમ થતું હશે પણ ખટકા રાખેલું પડ્યું ન પડ્યું હોય એની જેમ આમાં હું બરફનો શેક લઉં, આની અંદર બરફ રાખીને એનો શેક લઉં ને તો ઘણા કે બરફથી સારું થાય, ઘણા કે ગરમ પાણીનો શેક લેવાય તો એનીથી સારું થઈ જાય.
હમ એ સારું.
પણ હું આનો શેક લઈ.
આ થોડી ઝીણી પડી ગઈ એવું લાગે.
હે,
ઝીણી પડી ગઈ હોય એવું લાગે.
ઝીણી પડી ગઈ કા? ઝીણી રહે,
રે ક્યાં થઈ લાગે છે એવું.
ઝીણી તો પડી ગઈ. પાણી પડી પડીને તો નહીં પડી ગઈ હોય ને ઝીણી,
હમ
એમ જ લાગે છે.
હોજાને લીધે દેખાતું હોય, બાકી કઈ ઝીણી ન પડી ગઈ હોય આંખ. હવે કહેવાય ને કે બળપ ગયો, બાકી દવાખાના જઈએ. હવે ગયા તા તો ખરા, પણ બધા દવાખાના ડોક્ટર એ બીજી ભાઈના છે. અમુકને કહેવાય ને કે ખબર જ ન પડતી હોય. બધા નથી કહેતા, પણ અમુક આમ આમ ગયા હોય ને એનો અનુભવ કહીએ. કઈ વાંધો નહીં હવે.
અરે અમુક ડોક્ટર તો હરખી આંખ જોયું જ નથી. આપણે એમ કહીએ ને,
એ તો ભગવાન એટલે ભાઈ એ તો છે જ, એવું નથી, બટ આમ તોય
આપણે એમ કહીએ ને કે સાહેબ આમ જોવું તો ખરી, તો કઈ વાંધો જ નથી, આંજણી છે.
અંદરથી જોઈને કહી દઈએ એમ.
આંજણી હોય તો આવવું હોય
દાણા જોવાનો કે હાલો ભાઈ કઈ નથી.
એમ નહીં, આંજણી હોય તો આવવું હોય. આમ આંખ હરખી આમ જોવાય ખોલીને બધી, મારે આપણે ડોક્ટર નથી શું કઈ પોતાનું કોઈ જરૂર ન પડે.
હમ કઈ વાંધો નહીં હવે. બાકી શું
આંખ મટી જાય તો બધું મટી જાય.
આંખ મટી જાય એટલે આ બધું મટી જાય. તો આંખનું વળી એટલું હવે વચમાં ઓલું આંખનું એક હતું, આમ આમ કદાચ જો જોઈ તો નતો ઓલો થઈ ગયા તા, આંખ લાલ થઈ ગયા એની વચમાં એક રોગ નતો થઈ નીકળ્યો. બેકગ્રાઉન્ડમાં થોડુંક ડિસ્ટર્બ કરે, બટ આ ઇગ્નોર કરજો જસ્ટ, because આને ખુલ્લામાં જ રાખવા પડે ને તો હા બગડે ને, એટલે આ પડી એટલે હે ને રાખી ડુંગળીને
ક્યાં
એમ કહું કે ડુંગળીને એટલે રાખી દેખાતી હોય છે.
ડુંગળીને ગરમીમાં રાખવી કરતા અહીંયા પંખા નીચે રાખવી પડે એને, નકર એ બગડી જાય.
હા કેમ કે બાકી બગડી જાય એટલી. જો આ પાછા બે બે હે ને
કોઈ પણ વસ્તુ ખુલ્લી રાખીએ ને તો અમુક વસ્તુ લહણ છે, ડુંગળી, એને ખુલ્લા રાખવી પડે. બીજા કોઈ ડાયર ડુંગળી હોય તો એને આપણે ઢાંકી ભૂંગીને રાખવી પડે. કઠોળ વસ્તુ
બગડી ગયા પાછા, એટલે એને ખુલ્લામાં જ રાખવા પડે.
એટલે આને છે ને આવી રીતે
ગરમીમાં રાખી એટલે આ તરત માંથી બગડવાનું ચાલુ થઈ જાય ને નીકળવા માંડે એટલે ખરાબ બધી. હાલો ગાઈસ, તો કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો, આપણે મળીએ. કેરી વાટવાનું હાલે હજી. કેરી તો પેલા તો પેલા જેવી તો નથી આવતી કે ને એમાં પેલા આવતી એવી. આમાં તો હવે તો અમુક બગડેલી આમાં નહીં, પણ અમુક પેલા ઓલા નતા લીધા એમાં બગડેલી ને પેલા નીકળી.
પડે છેલ્લા છેલ્લા સીન છે.
આ તો નહીં, આ બધા બોક્સે હારા હોય ને પછી
પેલા જે મીઠક આવતી ને,
એ વાંથી લઈ આવતા ભાઈ તૈયાર.
એવા ભરા ભાવ એ પ્રમાણે પછી કેરી આવે હવે તો.
આપણે હિંમત કરીને ગયા નહીં લેવા ગયા.
પેલા જે મીઠક આવતી ને એ મીઠક નથી કેરીમાં અત્યારે.
મેં કે આમ સારી છે એમ નથી, બટ હાલો તો જમી લઈએ બરોબર. તૂટી પીડા એ કે રાહ થોડી જોવાની હોય.
આજ નાસ્તો નથી કર્યો.
હવે હાલો તો જમી લઈએ બરોબર, પછી મળીએ. Bye bye.
થોડીક
ગીરની
હમ
કયું ઓલું પેલું બોક્સ કે લઈએ હતા પેલા?
પોર પોર ન લેવા.
ઓર હોય
પેલું બોક્સ તો હતું આનું પર્સનું કા
કચ્છની કેરી એ બે ત્રણ ખોખા લીધા, એ બધા મસ્ત.
રાવણા લઈ એવા આ બોક્સમાં. અહીં તો મળે, એમાં તો બોક્સમાં જોઈએ, બાકી ગામડે આપણે હોય તો એમાં તો જ્યાં ખબર હોય તો હે મમ્મી.
છૂટાઈ હતા, છૂટાઈ હતા
હમ એટલે એમ આવે જોવામાં.
ક્વોલિટી સારી છે.
કેટલામાં આવ્યો
દોઢસો રૂપિયાના
હા બોક્સ? કેટલાનો આવ્યો?
બોક્સ દોઢસો નું આવ્યું. ઓલા પોણા કિલો દેતા કા બીજા
એ તો ઠીક છે. આંખમાં શું થયું?
રાખમાં ભાઈ હું ખબર નથી.
પાંચ છ દીધા તો આંખ બજાડી
આજ આઠમો દિવસે
ડુંગળી ઓલા ઓલું શું કે એના ભરો હરી પણ નહીં
આંજણી આંજણી નથી
હવે બોજો ઉતરી ગયો જરાક છે.
જરાક છે,
હા
આમ તો મીઠો છે. હમ
પણ આપણે આઈતો કરીને છેતરાઈએ. બાપુ વીણીને લઈ લઈએ, આખું બોક્સ લેવો
મસ્ત છે જો આમાં. એટલે ઓલા છૂટા આવે એના બોક્સમાં પેકિંગ ત્યાં ખુલે નહીં એમ ને?
ખુલ્લા જ હોય.
ઓય એટલે બોક્સમાં આપે સમજાય.
ઓલા દબાઈ ગયેલા ને એવા હોય.
વીણવાના હોય ને બધા વીણીને જ લઈએ.
આમાં એવા ન હોય, આ બધા ઓલા હોય ને પેકિંગ. આમાં લખ્યું બ્લેક ગાર્ડન ટ્રી jaamun.
એને એક પેટી વેચાઈ જાય ને એટલે કે આ લઈ લે, મારું માનો.
Jaamun આમાં જામુન ગયા ને બધું હાલે રાવણા.
પાકા.
એવું કહું કે વીણીને લઈ જઈએ એટલે દસ કિલો આવી જાય.
મસ્ત છે હો બાકી.
જાય તો ભાઈ રામડા વાળાને મજા હોય અટાણે, ત્યારે રામડા હોય ને એને.
તારો માલ.
આવાય તો હાલ્યો, બાકી જો અહીં તો પૂરા થઈ ગયા હાડી.
આપણે તો શું કે આ આ તો હું હવે પૂરા
રાવણો એવું જ હોય, ગમે એટલા હોય તો એમાં પૂરા થઈ જાય આખા દિવસ ખાવા આવે તો, એટલે ઘડીકમાં. આ બીજો સામાન, હા આ ચણા દાળ લાગે, ચણા દાળ ને આપણે ડાળિયા ને એવું છે બધું. આવું તો વધારે હું ખાતો હોય, બાકી અહીં તો આ મારા મમ્મીને આ બધાને તો કઈ મેળ ન આવે, એટલે આ વર્કઆઉટ ને કરવા જતો અહીંથી હાલે. બીજું ખોટું ખાવા કરતા જ આવું ખબર નેચરલ. આ ઓલા તીખા તીખા દળિયા, આ મોરા.
મારે શું
આવ મને ફેરવી નાખ્યો.
ઓ રાવણા ખાવાનો હાલે અત્યારે તો.
બાકી જો આ તો મસ્ત છે.
આ અમુક છે ઈ ને
મીઠા.
રાવણા થોડા પૂગે.
એક નંબર મીઠા.
હું રાવણાનું શું કે
રામડા ઝીણા હોય કે ગમે મોટા નો મીઠા નું હોય.
હા, હા,
તાર પપ્પા છે ને ઉપરથી આમ જોઈને તો ઓ હે પેટીમાં રામણા એટલે રામણા હો. ઓલો ઢેગલો પડ્યો હોય ને એ રામણા મનો ને મન આવે.
ઉપર જોઈને લઈ લેવાનું
હમ પછી નીચે ભલે ને એમાં રાખેલા હોય ઝીણા મોટા.
એકદમ
ત્યાં જઈને કે હરણ બધા એવા જ છે.
હાર્યા
ઝીણા કે એમ એમાં શું વાંધો?
ઝીણા નથી રામણાનું તો સીધું
એટલા નથી પણ.
ભાઈ મીઠા આના કરતા બેસ્ટ હો.
એ તો મીઠા હોય જ ને ભાઈ.
એક નંબર રાવણો હતો.
અમે તેથી લઈ આવ્યા હતા, કેવડા રામણા હતા.
તારા હાટુ ઓલા લેવાય.
હા ઈ એક નંબર હતા, અહીંયાથી હતા
હા હા તો ઝીણા મોટા
એના કરતા તો મસ્ત હતા મીઠા.
ને. આમાં કઈ ન હોય, વેચાતા હોય એમાં શું. આ તો હાન થાય તો પૂરા કરી નાખશું અમે.
એના બિચારીને એના આવે ત્યાં જવું આવે.
ઝીણાને ખાવા એટલે લઈ આવીશું. હા
હમ ખાવા એ તો લેવાના જ હોય ને, એમાં શું હોય.
સરિયા કાલ અને છે ને હરિયો કામ આવે.
એ તો આવે
હરિયા કે કે શરીર માટે પાવડર કરીને પીવામાં એમાં શરીર માટે સારા.
પીવામાં નહીં કે લગાડવામાં છે હવે,
લગાડવામાં નહીં ભાઈ.
પીવાનું ન હોય, પીને પછી શું છે આમાં?
હા હા, કેને કોકે કીધું તું?
અહીં તો આયુર્વેદિક ઉપચાર ને ચાલુ કર્યા હવે. હરિયાના આવે ને એ કે અહીંયા પીવાથી પાવડર કરીને ફાયદા.
હમ ગેસ નો થાય.
તો અહીંયા જ છે બધું અમારે તો દેશી જુગ, બધા ગમે એ વસ્તુનું બનાવીને અહીંયા યુઝ કરી જ લેવાનું.
રામડા વાળા છેતરાઈ ગયા ભાઈ.
અહીંયા હાલો તો વર્કઆઉટ કરવા જવાનું છે હવે આપણે.
થોડો થોડો આમ કેવા રામડા વાળા
એ કરી નાખીએ રાવણા તો બધું હેલું છે. બી કન્ટિન્યુ રહેજો તાલે ભાઈ, મળીએ ત્યાં આગળ.
રામડા.
કેરીની મોજ. આ બોક્સ કાલ લઈ આવ્યા કદાચ, કાલ, આ કાલે કાલે જ લીધું હતું, તો એ રીતે તો પૂરી થઈ ગઈ એવું લાગે એમાં. ના એવું નથી ગયા, સારી જ છે, સારી છે. અને આની જે વાત કરીએ આ કંઈક અગિયારસો બારસોનું હતું, હજી નીચે છે. બારસોનું બોક્સ આવ્યું હતું જો. હશે નહીં આપણે કેસર કેરી એકદમ મેંગો. અત્યારે પાછી ગરમી બી પડે ને, આ ખાવાથી પાછું ગરમી એટલી થાય. એટલે એમાં આમાં શું કરાય ખબર, વસ્તુ મેન કરાય કે આપણે પાણી છે ને ટોપડીમાં ગમે એમાં પાણી ભરીએ ને પછી એમાં મૂકી દેવાય, પલાળી દેવાય, પલાળવા રાખી દેવાય થોડીક વાર, એટલે અડધી કલાક એમ, એટલે એ પછી પાણીમાં પડી રહી એટલે હે ગરમ ન લાગે. એટલે એટલે આપણે કે કે વાત સાંભળી એટલે કહું, બીજું કંઈ આપણે નથી બીજું કંઈ કહેતા. પહેલાં જેવી, પહેલાં તો કેરી એવી થતી હવે તો અમુક અમુક કેટલા બોક્સ લીધા છે અમે તો, બટ આમાં કેમાં વાંધો નથી કંઈ, બટ પહેલાં તો આવતી એવી.
પછી જો એક આજે બીજું બોક્સ છે, બટ આમાં કેવી છે? આમાં તો બધી કાચી છે, જો કાચી કીડી. આમાં છે ને કાચી કીડી છે, બરોબર, હજી પાકી નથી. એમ તો પાકી ગઈ જરા જરા છે હવે. અને ઉમાં તો ફૂલ પાકેલ છે હજી. એમ તો બોક્સ બીજા તો કેટલા પૂરા થઈ ગયા. તો પાછા હમણાં લીધા ને, આ કાલે જ લીધું, અગિયારસો બારસોનું બોક્સ, બોલો. આખી ખાડા છસોમાં આવ્યા હતા. હા છે, હવે જોયું જાય પછી. આનું કંઈ રિવ્યુ આપું ને, રિવ્યુ તો શું કેવું, આમ હોય હવે. પેલા આપણે નોર્મલ યુઝ કરવા માટે જ લીધું હતું, બટ આમાં મને તો લાગતું જ નહીં જરા ઇફેક્ટ થતો હોય એવું. ખોટું લીધું મેં કંઈક કેટલા બારસો બારસો નહીં, હા એમાં જ એટલા જ હતા કંઈક બારસો કદાચ, એટલામાં લીધું હતું ઓનલાઈન આદિવાસી હેર ઓઇલ. પછી મને તો કદાચ એવું લાગે કે એવું હોય એમાં કે ભાઈ બીજા કંપની બીજા અલગ વેબસાઇટમાંથી મંગાવી ગયું એટલે થયું હોય, બટ મેં તો ઓરિજિનલ એના જે નંબર હતા ત્યાંથી ડિટેલ કાઢીને મંગાવ્યું હતું. પછી પણ કાંઈ એટલો ફેર પડતો નથી. પછી તો હજી એટલું છે જ, તોય અડધું છે હજી અડધું, એટલે આવું છે. તોય ટ્રાય કરવી તો કરી શકો છો, બાકી તો જો આવું હતું. આ તો મને આગળ યાદ આવ્યું, હું કોઈક કહી દઉં બધાને, કદાચ લેતા હોય ને પાછા ક્યાંક ઓર્ડર કર્યું હોય તો એ બાને કહી દઉં કે એ પછીથી લેવું હોય તો તમારી ઈચ્છા. વર્કઆઉટ થઈ ગયું કમ્પ્લીટ, વર્કઆઉટ થઈ ગયું કમ્પ્લીટ, બટ આ જ્યાં લગી આમાં છે ને ત્યાં લગી આપણે હક નહીં થાય, જ્યાં લગી પૂરા નહીં કરી દે ને ત્યાં લગી. એટલે આવી છે મમ્મી
આ તાર પપ્પાને છે ને કઈ ખબર જ નથી પડતી. ઓલા મિક્સમાં જ રાવણા નાખે, એમાં રાવણા નાખે ને તઈ.
એને વિડીયો ઓલા નાના ત્યાં લીધા, નાના નાના અમુક નીકળ્યા ને તો અહીંયાથી અહીંયા ચાલુ જ છે, હજી લગી ચાલુ છે. હા, હાઈન થઈ ગઈ હવાથી હાઈન લગી, હજી હાઈન લગી રહી કે ખબર નહીં, પણ રવિવાર નીકળ્યા ને બોલે.
રૂપિયા ગમણા લઈ લીધા ભાઈ
દોઢસો રૂપિયાનું આવ્યું કંઈક આ પેકેટ.
છેતરાઈ.
હજી કોઈ નહીં, હાલો તો હવે બધાને ગુડ નાઇટ, બાય બાય. હવે સુવાનો ટાઈમ થઈ ગયો એટલે સૂઈ જાય અને મળીએ પાછા એમ. અને આજથી ખબર હોય તો કેટલા ટાઈમ પહેલાં ઓલા આમળાનો એક વિડીયો છે યુટ્યુબમાં, એ જોઈ લીજો. એમાં ખબર હોય તો કેટલા હતા આમળા, મીન્સ કે આખો આખો ટોપ ભરાણો હતો. તો એની વસ્તુ આજે બની ને જે આમળા એ જોઈ આ છે. જો બતાવું જરા, જો આવી રીતે હાવ સુકાઈ જાય એકદમ ને આવા થઈ જાય. આ નાના દેખાય બટ આમ એક નંબર હોય આમ, આપણે દરરોજ ખાઈએ ને એટલે મજા મસ્ત આમ. અને આમે આના બેનિફિટ એટલા છે એટલે એવું નથી કે આ ભરાણું ને બીજું ભરાણું હતું એક ને હજી છે એમ તો.